નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયનું જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે 2024-25માં, તેનો જે ભાગ 1 છે તે ભાગ 1માંથી વિજ્ઞાન વિષયના પાઠ નંબર 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો ફોટો અહીંયા તમે જોઈ શકો છો કે એનું જે પ્રથમ પેજ જે છે તે કંઈક આ પ્રમાણેનું દેખાય છે. સ્વ અધ્યયન પોથી ધોરણ 8 ભાગ 1 અને ભાગ 1ની અંદર તમે જોશો તો ગુજરાતી, ગણિત, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત અને બધા જ વિષય જે છે તેના પ્રથમ પ્રથમ પાઠ જે છે તે ભાગ 1માં આપવામાં આવેલા છે. ત્યાર પછી ભાગ 2 આવશે, એમાં બીજો પાઠ હશે. આવી રીતે આ વખતે સ્વ અધ્યયન પોથી આવેલી છે. તો આપણી આ ચેનલ ઉપર આ જેટલી પણ સ્વ અધ્યયન પોથીના જેટલા પણ ભાગ આવશે તે બધા જ ભાગના, બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ ઉપલબ્ધ થવાના છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 1 પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. સર્વપ્રથમ તમે જોશો તો આટલું જાણીએ છીએ અને અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. તેના ઉપરથી આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ શોધીને લખો અને સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે કલ્ટિવેટર. તો એની સામે આપણે ટીક કરેલું છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, વૈદિકભાઈ જમીનની ફળદ્રુપતા જાળવવા નીચેના પૈકી કયા ખાતરનો વધુ ઉપયોગ કરશે? તો અહીંયા જવાબ આવશે કમ્પોસ્ટ ખાતર. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં ત્રીજો સવાલ, ખેતીની શરૂઆત થઈ તે પહેલાં મનુષ્ય ખોરાકમાં શેનો ઉપયોગ કરતો હતો? તો જવાબ આવશે ખેતીની શરૂઆત થઈ તે પહેલાં મનુષ્ય ખોરાકમાં મુખ્યત્વે માંસ અને માછલીનો ઉપયોગ કરતો, સાથે શાકભાજી, કંદમૂળ અને ફળ સહિત વનસ્પતિજ પદાર્થોનો પણ ઉપયોગ કરતો હતો. ત્યાર પછી ચોથો સવાલ, નીચેની લાક્ષણિકતાઓને આધારે પાકના પ્રકારોને વર્ગીકૃત કરો. એમાં પહેલો સવાલ, આ પાક વરસાદની ઋતુમાં થાય છે. તો અહીંયા જવાબ આવશે ખરીફ પાક. બીજું, આ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ સુધીનો છે. તો જવાબ આવશે રવિ પાક. ત્રીજું, ડાંગર, મકાઈ અને સોયાબીન મારા પાકના ઉદાહરણો છે. તો અહીંયા જવાબ આવશે ખરીફ પાક. ત્યાર પછી ચોથો સવાલ, આ પાક શિયાળાની ઋતુમાં થાય છે. તો જવાબ આવશે રવિ પાક. પાંચમો સવાલ, આ પાકનો સમયગાળો જૂનથી સપ્ટેમ્બર સુધીનો છે. તો જવાબ આવશે ખરીફ પાક. અને છઠ્ઠો સવાલ છે કે ચણા, વટાણા અને ઘઉં મારા પાકના ઉદાહરણો છે. તો અહીંયા જવાબ આવશે રવિ પાક.
ત્યાર પછી પાંચમો સવાલ, જમીનનું ખેડાણ કરવું શા માટે જરૂરી છે? તો જમીનનું ખેડાણ કરવાથી જમીનની માટી ઉપર નીચે થાય છે, તેથી જમીનમાં હવાની અવરજવર વધે છે અને પોચી બને છે. નીચે રહેલા પોષક તત્વો ઉપર આવે છે. આથી જમીનનું ખેડાણ કરવું જરૂરી છે. છઠ્ઠો સવાલ, કઈ સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે? તો ટપક સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે. ત્યાર પછી સાતમો સવાલ, રણ પ્રદેશમાં સિંચાઈની કઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે? તો રણ પ્રદેશમાં સિંચાઈ માટે ટપક સિંચાઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે. આઠમો સવાલ, નીંદણનાશકનો છંટકાવ શા માટે કરવો જોઈએ? તો ખેતરમાં પાક સાથે બિનજરૂરી છોડ એટલે કે નીંદણ વધારે પ્રમાણમાં ઉગી નીકળે ત્યારે નીંદણનાશકનો છંટકાવ કરી શકાય. નવમો સવાલ, નીંદણનાશકના છંટકાવ વખતે ખેડૂતે કઈ કાળજી રાખવી જરૂરી છે? તો નીંદણનાશક દવાઓ માનવ શરીર માટે ખૂબ જ નુકસાનકારક હોવાથી શરીરને ઢાંકીને આખા શરીર પર ચશ્મા અને માસ્ક પહેરીને પછી તેનો છંટકાવ કરવો જોઈએ. ત્યાર પછી દસમો સવાલ, કમ્બાઇન મશીનનો ઉપયોગ જણાવો. તો પાકને કાપવા અને તેમાંથી બીજ કે દાણા કણસલામાંથી અલગ કરવા કમ્બાઇન મશીનનો ઉપયોગ થાય છે. અગિયારમો સવાલ, પડતર જમીનમાં ખેતી કરવા તમે કઈ ખેત પદ્ધતિ અપનાવશો? તો પડતર જમીનમાં ખેતી કરવા હું પરંપરાગત ખેત પદ્ધતિ અપનાવીશ. બારમો સવાલ, અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન શા માટે વપરાય છે? તો અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાનનો ઉપયોગ કરવાથી જીવજંતુ જે છે તે અનાજથી દૂર રહે છે. લીમડાના સૂકા પાનથી અનાજ સડતું નથી અને લાંબો સમય સુધી તેને જાળવી શકાય છે. ત્યાર પછી 13મો સવાલ, ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે, શા માટે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે, કારણ કે કુદરતી ખાતર લાંબા સમય સુધી જમીનમાં રહે છે અને લાંબા સમયે જમીનને નુકસાન કરતું નથી. આથી ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે. ત્યાર પછી 14મો સવાલ, નિસર્ગભાઈ અનાજના સંગ્રહ પહેલાં બીજને તાપમાં સૂકવે છે, તે આવું શા માટે કરતા હશે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. કારણ કે અનાજના સંગ્રહ પહેલાં તેને સૂકવવામાં ન આવે તો ભેજના કારણે અનાજ સૂક્ષ્મ જીવોના કારણે સડી જાય છે. અનાજને સૂકવવાથી ભેજનું પ્રમાણ ઘટે છે અને તે લાંબો સમય ટકી શકે છે. તેથી અનાજના સંગ્રહ પહેલાં બીજને તાપમાં સૂકવવામાં આવે છે. ત્યાર પછી 15મો સવાલ, માધાભાઈ સાપુતારા વિસ્તારમાં રહે છે, તો તેમના માટે સિંચાઈની કઈ પદ્ધતિ વધુ યોગ્ય છે, શા માટે? સાપુતારામાં સિંચાઈ માટે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે, કારણ કે ત્યાં ભેજ અને વરસાદી વાતાવરણ હોવાથી પાકને પાણીની જરૂર ઓછી હોય છે.
16મો સવાલ, નિમેશભાઈ પોતાના ખેતરમાં પાકની ફેરબદલી દ્વારા ખેતી કરવા માંગે છે. આ માટે એક ખરીફ પાક અને એક રવિ પાકનું ઉદાહરણ આપો કે જેથી તેમની જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે. તો નિમેશભાઈ પોતાના ખેતરમાં પાકની ફેરબદલી દ્વારા ખરીફ પાક તરીકે મકાઈ વાવી શકે છે અને રવિ પાક તરીકે ઘઉં વાવી શકે છે. આમ કરવાથી નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે છે. ત્યાર પછી 17મો સવાલ, અનુકૂળ ભૌગોલિક પરિસ્થિતિ હોવા છતાં યથાર્થભાઈનો પાક નિષ્ફળ જાય છે. આ માટેના કોઈ પણ ત્રણ કારણો કયા હોઈ શકે તે જણાવો. તો પાક નિષ્ફળ થવાના કારણો નીચે મુજબ છે. પહેલું, વાતાવરણમાં ભેજ અને વરસાદનું પ્રમાણ વધવાથી, પાક સાથે ઉગી નીકળતા નીંદણના કારણે કે ખેતર ફરતે પ્રાણીઓથી રક્ષણ ન હોવાથી. ત્યાર પછી 18મો સવાલ, વેદભાઈ ખેતરમાં જાતે ફાલ અને શાફ્ટ જેવા ભાગો ધરાવતા સાધનોની મદદથી કામ કરી રહ્યા છે. તો આ કયું સાધન હશે અને કયું કામ કરી રહ્યા હશે તે લખો. વેદભાઈ હળનો ઉપયોગ કરી રહ્યા છે. હળ જમીન ખેડવા, ખાતર ભેળવવા અને નીંદણ દૂર કરવા માટે ઉપયોગ કરે છે. 19મો સવાલ, નીચેની આકૃતિનો અભ્યાસ કરી તેમાં વપરાતા સાધનો ઓળખો. જેમ કે અહીંયા થ્રેસિંગ આપેલું છે, અહીંયા લણવું આપેલું છે અને અહીંયા ઉપણવું આપેલું છે, બરાબર? તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ આકૃતિ ઉપરથી એક્સ, વાય અને ઝેડને ઓળખવાના છે. તો એક્સ જે છે એનું નામ આવશે કમ્બાઈન, વાય જે આવશે લણવા માટે એનું નામ હાર્વેસ્ટર અને ઝેડ જે છે, બરાબર છે, તો એનું નામ આવશે ઉપણવાનું યંત્ર. ચાલો, ત્યાર પછી 20મો સવાલ, પાકની વાવણી કરતા પહેલાં જમીનની ખેડ શા માટે કરવી જોઈએ? તો પાક ઉછેરતા પહેલાં જમીનની ખેડ કરવી પડે, કારણ કે જમીન ખેડવાથી પોચી બને છે અને માટી ઉપર નીચે થાય છે. તેને લીધે પાકના મૂળ ઊંડે સુધી જઈ શકે છે અને મૂળને શ્વસન કરવામાં સહાય મળે છે. વળી પોચી માટી જમીનના અળસિયા અને સૂક્ષ્મજીવોની વૃદ્ધિમાં સહાયક છે. તેઓ સેન્દ્રિય દ્રવ્યો જમીનમાં ઉમેરે છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ 21મો સવાલ, રાહુલ તેના ઘરે ગાય પાળવા માંગે છે તો તેણે કઈ કઈ કાળજીઓ રાખવી જોઈએ? તો ગાયને સમયસર ઘાસ અને ખોરાક આપવો જોઈએ. ગાયને સમયાંતરે નાવડાવવી અને સમયસર સાફ સફાઈ કરવી જોઈએ. ગમાણમાંથી ગાયના મળમૂત્રનો નિકાલ કરવો જોઈએ. ઉનાળામાં ગરમી ના લાગે તે માટે પંખા મૂકવા જોઈએ અને શિયાળામાં ઠંડી ના લાગે તે માટે ફોક્સ મૂકવા જોઈએ. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી 2024-25ની આવેલી છે તેના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો અહીંયા નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, મંગાવી શકો છો. અથવા તો આપણે application Ocean Coaching Classes Play Store ઉપર જઈને Ocean Coaching Classes લખશો એટલે સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. ત્યાંથી પણ તમે આ પીડીએફ મેળવી શકશો. તો જરૂરથી આ એકમ સોરી આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવી લેજો. પરીક્ષા માટે ઉપયોગી થશે, એકમ કસોટી માટે ઉપયોગી થશે અને અભ્યાસ માટે પણ તમને ખૂબ ઉપયોગી થશે.
ચાલો, ત્યાર પછી આપણને પ્રોજેક્ટ કાર્ય આપ્યું છે અને અહીંયા 22મો સવાલ આપેલો છે કે આપની શાળામાં વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતા કચરાનું ખાતર બનાવવાના વ્યવસ્થાપન માટે તમે કેવા પગલાં લેશો તેનું વર્ણન કરો. તો શાળામાંથી એવો કચરો ભેગો કરશો જે કુદરતી રીતે વિઘટનીય હોય. વનસ્પતિના પાંદડા, ડાળી, ફળ અને શાકભાજીની છાલને ભેગી કરી તેને ખાડામાં દાટી સડવા દઈશું એટલે તેમાંથી કુદરતી ખાતર તૈયાર થશે. 23મો સવાલ, તમારા વિસ્તારના ખેતરોની મુલાકાત લઈ કયા પાક માટે કેવી સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે તે નોંધો. તો અમારા વિસ્તારમાં ઘઉં, કપાસ, શેરડી અને મગફળી જેવા પાક લેવામાં આવે છે. તેની માટે ટપક સિંચાઈ પદ્ધતિ અને ધોરિયા પિયત પદ્ધતિનો ઉપયોગ થાય છે. 24મો સવાલ, વિવિધ ખેત ઓજારોની યાદી તૈયાર કરી કોઈ પણ 3 ઓજારોના ઉપયોગ લખો. જેમ કે ઓજારમાં આવશે હળ, સમાર, ખુરપી, દાતરડું વગેરે. હળમાં આવશે ખેતરને ખેડવા માટે, દાતરડું આવશે પાકને લણવા માટે અને ખરપિયો આવશે નીંદણને દૂર કરવા માટે. ત્યાર પછી છે રચનાત્મક મૂલ્યો આપણને આપેલા છે, પછી વાલીની સહી, શિક્ષકની સહી અને ત્યાર પછી પાક ઉત્પાદનની પદ્ધતિઓ આપણને અહીંયા સરસ રીતે આ ચાર્ટ દ્વારા સમજાવી છે. દોસ્તો, ફરી મળીશું આપણે આ જે વિજ્ઞાન વિષય છે ધોરણ 8નો, તેની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને ફરી મળીશું આપણે પાઠ નંબર 2 સાથે.